પાટણ મ્યુઝિયમમાં લાલિતપુરમાં થાંકા અને પૌભા આર્ટ એક્ઝિબિશનનું આયોજન, પચાસથી વધુ નેપાળી કલાકારોની કૃતિઓ પ્રદર્શિત કરાઈ. હિમાલયન આર્ટ કાઉન્સિલ દ્વારા પાટન મ્યુઝિયમ, લલિતપુર ખાતે ત્રણ દિવસીય પરંપરાગત થાંકા અને પૌભા આર્ટ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પચાસથી વધુ નેપાળી કલાકારોની પચાસથી વધુ મૂળ થાંકા અને પૌભા પેઇન્ટિંગ્સ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ પ્રદર્શન હિન્દુ અને બૌદ્ધ પરંપરાઓના આધારે બનાવેલી પેઇન્ટિંગ્સને દર્શાવે છે, જેમાં દેવતાઓ, મંડળાઓ અને આધ્યાત્મિક વાર્તાઓની દ્રશ્યાત્મક રજૂઆત છે. પૌભા પેઇન્ટિંગ્સ ન્યુઅર લોકોની પરંપરાગત ધાર્મિક ચિત્રકલા છે, જે ધાર્મિક પ્રતીકો અને વાર્તાઓને દર્શાવે છે. આ પેઇન્ટિંગ્સમાં ખનિજ અને છોડોથી બનાવેલી રંગોનો ઉપયોગ થાય છે અને સોનાની પેસ્ટ અને ચાંદીના રંગોનો પણ સમાવેશ થાય છે. થાંકા પેઇન્ટિંગ્સ તિબેટિયન પ્રભાવ ધરાવે છે અને બૌદ્ધ પરંપરાઓ સાથે જોડાયેલી છે. આ બંને કળાઓમાં ચોક્કસ ચિહ્નશાસ્ત્ર અને પ્રતિકાત્મક વિગતો જોવા મળે છે, જે પ્રગટિત મનની દ્રશ્યાત્મક અભિવ્યક્તિ આપે છે. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય નેપાળી કળાને વૈશ્વિક સ્તરે ઓળખ આપવાનો અને તેને સંરક્ષણ આપવાનો હતો. આ માટે હિમાલયન આર્ટ કાઉન્સિલે એક નવી ડિજિટલ પ્લેટફોર્મ શરૂ કર્યું છે, જે કૃતિઓની પ્રમાણિકતા અને ઇતિહાસની ખાતરી આપે છે. આ પ્લેટફોર્મ કૃતિઓની અવધિ, મૂલ્ય અને ઇતિહાસને ટ્રેક કરવાની સગવડ આપે છે, જે કલાકારોને યોગ્ય માન્યતા અને ન્યાયિક વળતર મળવા માટે મદદરૂપ થાય છે. આ પ્રદર્શનને લગભગ પાંચસો મુલાકાતીઓએ મુલાકાત લીધી, જેમાં કળાપ્રેમીઓ, સંકલક, વિદ્વાન અને સામાન્ય લોકોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમ દ્વારા નેપાળી કળાના સંરક્ષણ અને પ્રમોશન માટે એક નવી દિશા નિર્ધારિત કરવામાં આવી છે, જે પરંપરા અને ટેકનોલોજીની સંમેલન સાથે કળાને વૈશ્વિક સ્તરે પ્રસ્તુત કરે છે.